નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપની આ YouTube ચેનલમાં. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ચોક્કસ કરજો. આજે આપણે ચર્ચા કરવાના છીએ એક ગણિતની અંદર દાખલો છે, ભાઈ અને બુનને એક દાખલો આવડતો નથી, તો એના વિશે આજે આપણે ચર્ચા કરીશું. આપણે તમને કીધું હતું કે આપણે કોઈને દાખલો ના આવડતો હોય તો મને ચોક્કસ મૂકજો, તો હું તમને શીખવાડીશ. તો બોર્ડની પરીક્ષાની અંદર આદેશની રીત અથવા લોપની રીતથી એક દાખલો પરીક્ષામાં ચોક્કસ પૂછાય છે. ખાલી રીત આપણને આવડી જાય તો દાખલો આપણે સરળતાથી લખી શકીએ છીએ. તો આ એક ભાઈ અને બુનનો પ્રશ્ન એવો છે કે 3x ભાગ્યા 2 માઇનસ 5y ભાગ્યા 3 બરાબર માઇનસ 2 અને x ભાગ્યા 3 વત્તા y ભાગ્યા 2 અને બરાબર 13 ભાગ્યા 6. આદેશની રીતથી ઉકેલ શોધો. આદેશની રીત કઈ રીતથી શોધવાનો છે? આદેશની રીતથી આપણે ઉકેલ મેળવવાનો છે. આદેશની રીત કોને કહેવાય એ તો ખબર છે. આપણે કોઈ એક સમીકરણને કર્તા બનાવી દઈશું. એક સમીકરણની અંદર x અથવા y ને શું કરીશું? આપણે કર્તા બનાવી દઈશું અને એને પછી આપણે આદેશ આપીશું કે જા તું બે સમીકરણની અંદર સમાઈ જાય. એને શું કહેવાશે? આદેશની રીત કહેવાશે. શું કહેવાશે? આદેશની રીત કહેવાશે. જુઓ તો આપણે એને ગણવાનો પ્રયત્ન કરીએ, પરંતુ યાદ રાખજો, છેદની અંદર સંખ્યા આપેલી હોય તો એને પહેલા આપણે ચોકડી ગુણાકાર કરી, આમ કરી અને આમ સામે સામેનો ગુણાકારમાં સંખ્યા લઈ જઈ અને આપણે એનો ગુણાકાર પહેલા કરી લઈશું. તો જોઈએ મિત્ર, આ બાજુ ધ્યાન આપજો. 3x ભાગ્યા 2, તો આ 3 આપેલા છે તો એને આપણે કહીશું કે જા તું પહેલા અહીંયા ગુણાઈ જા, આને 2 કહીશું કે અહીંયા આગળ 5 જોડે ગુણાઈ જાય, પછી આ 2 ને કહીશું અહીંયા ગુણાઈ જાય, 3 ને કહીશું અહીંયા ગુણાઈ જાય. હવે જ્યારે બંને જગ્યાએ ગુણાઈ જાય એટલે પછી આ બેનો પોતાનો ગુણાકાર કરી અને બરાબરની આ સાઈડ એને ગુણી દેવાના. આને રીત છે. આ શું છે? રીત છે કે આ બેનો ગુણાકાર થઈને પછી અહીંયા આગળ ગુણાય. તમે એમના ડાયરેક્ટ ગુણાકાર કરીને અહીંયા ગુણી શકો એને નહીં. તો જુઓ, હું ગુણું છું. 3 તરી કેટલા થશે? 9x. કેટલા x થશે? 9x. 2 માઇનસની નિશાની છે, ધ્યાન રાખજો ખાસ. 5 દુ કેટલા થશે? 10y. ભાગાકારમાં કેટલા થશે? 3 દુ 6. 3 દુ કેટલા થયા? બંનેનો હવે ગુણાકાર થઈ ગયો એટલે નીચે બંનેની નીચે આ બેનો ગુણાકાર આવી ગયો. બરાબર કેટલા આપેલા છે? -2. તો હવે 6 દુ, હવે આનો ગુણાકાર થાય તો 6 દુ કેટલા થશે? 12. તો હવે હું ડાયરેક્ટ લખું છું, તમે નોંધ લખી વાંચજો અંદર, યાદ રાખજો. 6 દુ 12, કારણ કે અહીંયા આગળ આપણે દાખલો સરળતાથી અહીંયા આગળ સમાઈ જાય એટલા માટે કર્યું છે, મેં ડાયરેક્ટ લખ્યા છે, બરાબર? ખાસ ધ્યાન રાખજો. આ રીતે આને પણ આવડશે ને તો ચલો ફટાફટ પ્રયત્ન કરી લો. 2 ગુણ્યા x એટલે 2x વત્તાનું નિશાન છે, 3 ગુણ્યા y એટલે 3y, પછી 2 નો ગુણાકાર અહીંયા આગળ પહેલા એમનું એમ લખી દઈએ, 3 દુ કેટલા થશે? 6. હવે 6 ની બરાબરની પેલી સાઈડ મૂકીશું એટલે ક્યાં જતા રહેશે? ઉપર ગુણાકારમાં. તો 6 6 તો શું થઈ ગયા? ઉડી ગયા. તો અહીંયા આગળ આપણે શું સમીકરણ મળ્યું? 2x 3y બરાબર 13 મળ્યા. શું મળ્યા? 2x 3y બરાબર 13. હેલો, આ સાઈડ ધ્યાન આપજો. 9x 10y બરાબર -12. આને આપણે કોઈ એક સંખ્યાને x અથવા y ને કરતા કરી દઈશું. કોને કરતા કરવો છે? X. ચલો x ને કરી દઈએ. X ને કરતા કરીશું તો x વાળી સંખ્યા આ બાજુ રાખીશું, -12 બરાબરની પેલી સાઈડ -10y છે એ બરાબરની પેલી સાઈડ જાય તો શું થઈ જાય? +10y. અહીંયા આગળ તો તમને આવડી જાય છે, પણ લખો છો ત્યારે ઘણીવાર ભૂલ કરતા હો છો, તો 2-3 વખત એકનો એક દાખલો ગણવાની ખૂબ પ્રેક્ટિસ કરવાની, એનાથી ઝડપથી આપણને યાદ રહેશે. ચલો આની અંદર x ને આ બાજુ અહીંયા અહીંયા રાખીશું, 9 ક્યાં જશે? બંનેની નીચે ભાગાકારમાં, બરાબર છે? તો આ x ને કરતા કરી દીધું. આને કહીશું આપણે સમીકરણ 1. સમીકરણ 1 ને કહીશું કે તું જા સમીકરણ 2 ની અંદર જાય અને સમાઈ જા, જા જી લે આપની જિંદગી. ચલો તો જોઈ લઈએ આપણે 2x, તો x ની અંદર જે x આપેલા છે તો x ની કિંમત અહીંયા આગળ આપણે મૂકી દઈશું. બીજું કંઈ કરવાનું નહીં, x ની જગ્યાએ આ કિંમત આપેલી છે ને, આને આપણે x ની જગ્યાએ મૂકી દઈશું. આદેશ આપીશું કે જા તું x ની જગ્યાએ સમાઈ જા. તો 2x ની જગ્યાએ આપણે શું લખીશું? કૌંસ કરીને લખવાના, કારણ કે વત્તાની નિશાની છે. -12 વત્તા 10y ભાગાકારમાં કેટલા છે? 9. અહીંયા આગળ કૌંસની બહાર વત્તા કેટલા છે? 3y બરાબર કેટલા આપેલા છે? 13. ખાસ ધ્યાન રાખજો આ બાજુ. હવે આપણે આ સમીકરણને તો હમણાં એમનું એમ રાખવાનું છે, આને કશું કરવાનું છે નહીં. આપણે આ સમીકરણ બાજુ ધ્યાન આપીશું તો અહીંયા આગળ 2 અંદર ગુણાશે, 2 ક્યાં ગુણાશે? અંદર ગુણાશે. ચલો 12 દુ કેટલા થશે? 24. માઇનસની નિશાની છે એટલે માઇનસ લખવાનું ખાસ ભૂલવાનું નહીં દોસ્તો. ચલો 2 પછી વત્તાની નિશાની અહીંયા પણ ગુણાશે ને અંદર 10 વડે, તો 10 દુ કેટલા થઈ ગયા? 20y. ભાગાકારની અંદર તો 9 આપેલા જ હતા. અહીંયા આગળ 3y બરાબર 13. ધ્યાન રાખજો, આ સમીકરણ ખાલી આ બે સંખ્યાની નીચે જ ભાગાકારમાં છે, એટલે આને જો આ બાજુ જવું હોય તો પહેલા આને આની સાથે ગુણાકાર કરવો પડે. તો 9 તરી કેટલા થશે? 27. તો આને આપણે એમના એમ લખી દઈએ 20y 9 તરી કેટલા થશે? 27y બરાબર કેટલા થશે? 13 અને ગુણાકારમાં 9. 13 9 કેટલા થાય?
કીધું તું ને ગુણાકાર આવડવો જોઈએ. 13 9 કેટલા થશે? 117. તો હું ડાયરેક્ટ લખી નાખું છું 13 ગુણ્યા 9 એટલે 117. હવે y વાળી y y બે આપેલા છે, એમનો બંનેનો સરવાળો કરી દઈશું, કારણ કે આની આગળ પણ સરવાળો છે અને આની આગળ પણ શું છે? સરવાળો આપણને આપેલો છે. તો -24 છે અને આ સંખ્યા બંને સંખ્યા છે, એટલે સંખ્યા સંખ્યા બંને ભેગી થઈ જાય. આપણે નિયમ છે, સંખ્યા સંખ્યા શું કરીશું? સમીકરણ હોય તો ભેગી કરી દઈશું. આ 20y વાળી અને 27y, 20y વત્તા 27y કેટલા થશે? 20 વત્તા 27y, 20 ની 20 40 અને 40 ની 7 કેટલા થશે? 47. તો અહીંયા આગળ 47y આવશે, અહીંયા આગળ 117 માઇનસ 24 બરાબરની પેલી સાઈડ જાય તો નિયમ ખબર જ છે, શું થશે? પ્લસ, પ્લસ કેટલા થશે? 24. ચલો 47y બરાબર 117 વત્તા 24. હવે સરવાળો તો આવડવો જ જોઈએ. કેટલા થશે? 141 થશે. કેટલા થશે? 141. હવે y બરાબર 141, આ 47 જશે, ગુણાકારમાં સંખ્યા હોય તો ક્યાં જાય? ભાગાકારમાં. તો ભાગાકારમાં કેટલા થશે? 47. તો y બરાબર 47 નો ઘડિયો 141 સુધી બોલો, નજીકમાં જ છે. 47 દુ 47 તરી, 47 તરી કેટલા થાય? 141. તો y બરાબર આપણને કેટલા મળી ગયા? 3. Y આપણે શોધવાના હતા. Y બરાબર આપણને કેટલા મળી ગયા? 3. હવે y ની કિંમત આપણે સમીકરણ 1 માં મૂકી દઈશું, જેને આપણે કીધું હતું કે જા તો બી સમીકરણમાં સમાઈ જાય, એને આપણે x જ્યાં દેખાય છે તે આગળ આપણે કેટલા મૂકી દઈશું? 3 મૂકી દઈશું. બરાબર છે? તો અહીંયા આગળ આને આપણે કહી દઈએ સમીકરણ 3. તો સમીકરણ 3 ની કિંમત સમીકરણ 1 માં મૂકતા, સમીકરણ 3 ની કિંમત ક્યાં મૂકી દઈશું? સમીકરણ 1 માં. તો y બરાબર કેટલા આપેલા છે? 3. તો y ની જગ્યાએ આપણે શું લખી દઈશું? 3. તો ચલો -12 વત્તા 10, y ની જગ્યાએ કેટલા લખવાના છે? 3. ભાગાકારમાં કેટલા છે? 9. -12, 10 તરી કેટલા થશે? 30. 30 ભાગ્યા 9. 9 ની ભાગાકારમાં હમણાં એમના એમ જ રાખો, બધી સંખ્યા છે એટલે પહેલા ઉપરનું આપણે કામ પૂરું કરી દઈએ. 30 માઇનસ 12, આ માઇનસ સંખ્યા છે એટલે માઇનસ 12 રૂપિયા હોય એમાં પ્લસ 30, એટલે 30 માઇનસ 12 એટલે કેટલા થઈ ગયા? 30 માઇનસ 12 18 થશે ને, પ્લસ 18 થશે ભાગ્યા 9. તો 9 દુ કેટલા થઈ ગયા? 18. તો x બરાબર આપણને કેટલા મળી ગયા? 2. તો x ની કિંમત પણ મળી ગઈ અને y ની કિંમત મળી ગઈ. ખબર પડે ને? હવે ધ્યાન રાખજો, પરીક્ષાની અંદર આ તમારે પૂછાય તો તમને આવડશે અને ચોક્કસ એક વખત બે વખત એનો પ્રયત્ન કરજો. મૂક્યો છે ગ્રુપની અંદર, તો આ દાખલો આપણે મૂક્યો છે, નથી આવડતો તો જોઈ લઈએ કે એક અપૂર્ણાંક, ધારો કે મૂળ સંખ્યા x અને છેદની અંદર y, અંશ x છે અને y શું છે? છેદ છે. હવે પરીક્ષાની અંદર આપણને એવું કીધું છે કે તમે શોર્ટમાં જેટલું લખશો તો સારું છે, તો તમને પૂરી પૂરા તોય માર્ક્સ મળશે, અને તમે લાંબુ લાંબુ લખવા જાઓ તો એમાં ટાઈમ બગડે. તો પરીક્ષાની અંદર જીપીએસસી ની અંદર પણ આવું થતું, શોર્ટમાં જેટલું બને એટલું લખવાનો શબ્દ છે અને આમાં શબ્દ લખવાની પાછળ જરૂર પડતી નથી, તો આપણો ટાઈમ બચે છે. તો ધારો કે મૂળ સંખ્યા શું છે? X ભાગ્યા y છે. હવે આપણે અહીંયા આગળ જોઈએ કે અપૂર્ણાંકના મૂળ સંખ્યાની અંદર અપૂર્ણાંકની અંદર 1 મૂકતા, તો x એટલે કે x આપેલા છે તો એની અંદર 1 ઉમેરતા, 1 ઉમેરતા છે અહીંયા આગળ, એટલે કે 1 ઉમેર્યા અને છેદમાંથી 1 બાદ કરતા, છેદમાંથી 1 બાદ કરતા અંતિમ સંક્ષિપ્ત સ્વરૂપ 1 બને છે. શું મળે છે? 1 આપણને મળે છે. અહીંયા આગળ હું લખું છું 1 ઉમેરી અને આમાંથી 1 બાદ કરીએ તો આપણને આવું સ્વરૂપ મળે છે. તો જોઈએ હવે આને અહીંયા આગળ ગુણીએ તો એક સાથે ગુણાકાર કરો કોઈ પણ સંખ્યાનો એટલે આપણને જે હશે એનું એ મળશે. તો x 1 બરાબર x 1 બરાબર છે? ધ્યાન આવે, ખબર પડે છે ને? તો x 1 અને x 1, તો અહીંયા આગળ આપણે અહીંયા આગળ સોરી y છે, શું છે? Y છે, y છે, અહીંયા આગળ y. ફરીથી ચલો, તો અહીંયા આગળ આપણે હવે જોઈએ તો હવે અહીંયા આગળ આપણે જોઈએ તો જુઓ કે અપૂર્ણાંક એક મૂળ આપેલો છે, અંશમાં 1 ઉમેરતા, તો ચલો x ની અંદર મૂળ અપૂર્ણાંક છે, x ની અંદર 1 ઉમેરતા અને છેદમાં 1 બાદ કરતા, એટલે y માંથી 1 બાદ કરીએ તો y 1 બરાબર અતિસંક્ષિપ્ત રૂપ શું મળે છે? 1 મળે છે. શું મળે છે? 1. તો હવે આપણે એને અહીંયા આગળ ગુણીશું, એટલે કે આ y 1 એ બરાબરની પેલી સાઈડ ગુણાકારની અંદર ગુણાશે એટલે શું થશે? એક અંગત ગુણાકાર કરો એટલે આપણને શું જવાબ મળશે? 1 નો એનો એ જ જવાબ મળશે. તો x 1 બરાબર y 1, કોઈ પણ સાથે એક અંગત ગુણાકાર કરશો એટલે એની એ જ કિંમત આપણને મળે. તો -1 બરાબરની આ ચલો 1 ની બરાબરની પેલી સાઈડ લઈ જઈએ તો પ્લસ છે તો શું થઈ જશે? માઈનસ. અને y ને બરાબરની આ સાઈડ લઈ લઈએ, ખબર પડે છે? Y ને બરાબરની આ સાઈડ લઈએ, પ્લસ છે તો શું થઈ જશે? માઈનસ. આ માઈનસ 1 હતા અને આ પ્લસ 1 બરાબરની પેલી સાઈડ જશે તો શું થશે? માઈનસ 1. તો x y બરાબર માઈનસ 1 અને માઈનસ 1 કેટલા થઈ ગયા? માઈનસ 2. આમાં ખ્યાલ આવી ગયો? પ્લસ 1 છે, બરાબરની પેલી સાઈડ જાય તો માઈનસ થાય. આ બાજુ તો માઈનસ 1 હતા તો માઈનસ 1 અને માઈનસ 1 કેટલા થઈ ગયા? માઈનસ 2. Y આ બાજુ પ્લસ છે, બરાબરની આ સાઈડ આવે તો શું થઈ જાય? માઈનસ. તો એ માઈનસ થઈ ગયા. એ અહીંયા આગળ મેં લખી નાખ્યા. તો આપણને એક આ સમીકરણ મળી ગયું. એવી જ રીતે હવે એક બીજું સમીકરણ મળશે, આને સમીકરણ 1 કહી દઈએ. બીજું સમીકરણ મળશે, જો ફક્ત છેદમાં જ 1 ઉમેરતા તો ઉપર અંશની અંદર મૂળ સંખ્યા એમની એમ રાખવાની, છેદની અંદર જ ખાલી 1 ઉમેરીએ તો અતિ સંક્ષિપ્ત સ્વરૂપ 1/2 મળે છે. અહીંયા આગળ જે રકમ લખેલી છે એ સમીકરણ એ રીતે જ બને, સમીકરણ રકમ આપેલી છે એના ઉપરથી જ બનશે. તો હવે અહીંયા આગળ આપણે 2 અહીંયા આગળ ગુણાશે એટલે શું થશે? 2x. આ અહીંયા ગુણાશે, આ ક્યાં ગુણાશે? અહીંયા એક અંદર ફરીથી ગુણાકાર થશે એટલે શું થશે? Y 1. ખબર પડે? ખ્યાલ આવે છે? ચલો 2x અને આ y બરાબરની આ સાઈડ આવશે તો શું થઈ જશે? માઈનસ બરાબર 1. તો આને આપણે કહી દઈશું સમીકરણ 2. શું કહી દઈશું? સમીકરણ 2. હવે બંને સમીકરણ તમે જોશો તો સમીકરણ અને સમીકરણ 2 બંનેનો આપણે સરવાળો કરી દઈએ. કેમ સરવાળો કરીએ? તો અહીંયા આગળ ધ્યાન આપો, આ માઈનસ y છે અને આ માઈનસ y છે, માઈનસ y અને માઈનસ y શું થશે? માઈનસ 2y થાય. તો આપણે આવું કરીશું નહીં. જુઓ આ સમીકરણને આપણે જો બે આ સમીકરણ બંનેનો આપણે ચલો સરવાળો જ કરી દઈએ. ચલો તો આપણને આ બે સમીકરણ મળી ગયા. હવે આ બંને સમીકરણનો આપણે અહીંયા આગળ શું કરીશું? સરવાળો કરી દઈએ. ચલો તો સમીકરણ 1 શું આપેલું છે? X y બરાબર -2 અને તો અહીંયા આગળ લખી દઉં સમીકરણ 1 અને 2 નો સરવાળો કરતા, સમીકરણ અને 1 અને 2 નો સરવાળો કરતા તો x y બરાબર -2 અને એક આ સમીકરણ 2x y બરાબર 1. હવે આ માઈનસ y અને માઈનસ y સંખ્યા તો એક જ છે, એટલે આ માઈનસ છે તો આને જો આપણે નિશાની બધી બદલી નાખીએ, અહીંયા પ્લસ છે તો માઈનસ, અહીંયા માઈનસ છે તો પ્લસ અને અહીંયા આગળ પ્લસ છે તો માઈનસ, એટલે પ્લસ માઈનસ એટલા માટે કરીએ કે આ બંને સંખ્યા જો પ્લસ માઈનસ હોય તો ઉડી જાય, એટલે માઈનસ y અને પ્લસ y શું થઈ ગયા? ઉડી ગયા. X 2x, એક પ્લસ x માંથી માઈનસ 2x જાય તો કેટલા વધશે? Minus x.
માઇનસ 2 અને માઇનસ 1 કેટલા થઈ ગયા? માઇનસ 3. બંને બાજુ માઇનસ માઇનસ છે એટલે માઇનસ માઇનસ ઉડી જાય, તો x બરાબર આપણને કેટલા મળી ગયા? 3 મળી ગયા. કેટલા મળી ગયા? 3. હવે આપણે કોઈ પણ સમીકરણની અંદર 1 અથવા 2 કોઈ પણ સમીકરણની અંદર કિંમત મૂકી દો એટલે આપણને y મળી જાય. જો તો આપણે 2 માં મૂકી દઈએ તો આને કહી દઈએ 3. તો સમીકરણ 3 ની કિંમત સમીકરણ 2 માં મૂકતા, તમે 1 માં પણ મૂકવા ઈચ્છતા હો તો 1 માં પણ મૂકી શકો, એવું જરૂરી નહીં કે 2 માં જ મૂકવું, બરાબર છે? તમારી મરજી, તમે માલિક છો દાખલાના, બરાબર છે? તો ચલો જોઈએ, તો અહીંયા આગળ આપણે જોઈએ તો x બરાબર 3 અહીંયા આગળ મૂકી દઈએ તો x ની જગ્યાએ 3, તો 3 દુ કેટલા થયા? હેલો, 3 દુ કેટલા થયા? 6. તો અહીંયા હું પહેલા સમીકરણ લખી દઉં, તમને જો ખ્યાલ ના આવે ને તો, બરાબર છે? 2 અને અહીંયા આગળ 3 માઇનસ y બરાબર 1, 3 દુ કેટલા થયા? 6 માઇનસ y બરાબર 1, માઇનસ y બરાબરની પેલી સાઈડ મૂકી દો, 1 ની આ બાજુ લાવી દો, ચાલે ને? તો ચલો 6 માઇનસ y બરાબર પેલી સાઈડ જશે તો શું થશે? પ્લસ, અને 1 બરાબરની આ સાઈડ આવશે તો પ્લસ છે તો શું થશે? માઇનસ બરાબર y, 6 minus 1 તો y બરાબર આપણને કેટલા મળી ગયા? 5. તો આપણો આ જવાબ આવી ગયો. ખ્યાલ આવી ગયો? એકદમ સહેલો છે દાખલો, બરાબર છે? આપણે ખાસ રકમ ઉપર ધ્યાન આપવાનું મિત્ર, તો આપણને આવડી જાય. તો આ દાખલો પરીક્ષામાં પૂછાય તો તમને ચોક્કસ આવડશે. તો એક વિદ્યાર્થી મિત્ર બીજાનો પ્રશ્ન છે કે મધ્યસ્થ 240 આપેલો હોય તો ખૂટતી આવૃત્તિ f શોધો. તો મિત્રો આ દાખલો એકદમ સહેલો છે અને એક જ આવો દાખલો છે, એકદમ સહેલો છે. કઈ રીતે? આપણે મધ્યસ્થ તો ઓલરેડી આપેલો જ છે, તો મધ્યસ્થનું સૂત્રનો જ ઉપયોગ કરીશું. જો અહીંયા આગળ સંચય આવૃત્તિ તો શોધતા આવડે જ છે ને, દરેક જણને શીખવાડી છે, બરાબર છે? 15 તો 15, 15 વત્તા 17 32, 32 વત્તા f, 32 વત્તા f વત્તા 12 એટલે 44 વત્તા f, 44 વત્તા f 9 એટલે કેટલા થયા? 53 વત્તા f, 53 વત્તા f 5, 58 વત્તા f, 58 વત્તા f અને આ બે આપેલા છે, બે એટલે કેટલા થઈ ગયા? 60 વત્તા f. તો આપણે શું શોધવાની છે? ખૂટ અહીંયા આગળ આવૃત્તિ f શોધવાની છે. ચલો તો આપણે પ્રયત્ન કરીએ. મધ્યસ્થ સૂત્ર આવડે જ છે ને? ચલો લખાઈ દો, બોલી નાખો. F બરાબર L વત્તા n by 2 minus CF ભાગ્યા F ગુણ્યા કેટલા થશે? H. યાદ છે ને? વેરી ગુડ, બહુ સરસ. ચલો મધ્યસ્થ તો આપણને ઓલરેડી આપેલો છે, કેટલો આપેલો છે? 240. હવે અહીંયા 240 કયામાં આવે છે?
આ લાઈનમાં આવે છે. 200 અને 300 ની વચ્ચે જ આવે છે 240. તો આની નીચે આપણે કરી દઈશું અંડરલાઈન, એટલે આપણને યાદ રહે. 240 આમાં આવે છે તો L ક્યાં કેટલા થશે? અધર સીમા કેટલી થશે? 200. વેરી ગુડ. વત્તા n/2, આ જે કુલ આવૃત્તિ આપેલી છે, બરાબર છે, એના ભાગ્યા 2, એટલે 60 વત્તા f ભાગ્યા શું કરવો પડશે? 2. ખાસ ધ્યાન રાખજો, ભાગ્યા કેટલા કરીશું? 2. CF એટલે કે જે સંચય આવૃત્તિ અહીંયા આગળ આપેલી છે એના આગળના વર્ષની આવૃત્તિ કેટલા આપેલા છે? 32. આ સંખ્યા બરાબર છે. તો અહીંયા આગળ માઈનસ કરીશું 32 ગુણ્યા h. H એટલે બે વર્ગ લંબાઈ જે આપેલી છે એની વચ્ચેનો તફાવત 200 માઈનસ 100, 300 માઈનસ 200 કરો, કેટલા મળશે? 100. દરેક જણને આવડે છે, વેરી ગુડ, સરસ. અને ભાગાકારની અંદર F બરાબર છે, F બરાબર કેટલા થશે? આવૃત્તિ જે લાઈન કરી છે એ જ આપણા F, તો F એમના એમ જ રાખવાના. F આપણે શું કરવાના છે? શોધવાના. ચલો 240 ની બરાબરની આ સાઈડ લઈ લો તો શું થશે? માઈનસ, આ બાજુ વધ્યા 60 વત્તા F. બેને અહીંયા આગળ ગુણી નાખો એટલે બંને નીચે આવી જાય. ચલો ગુણી નાખીએ. 32 દુ કેટલા થશે? 64 ભાગ્યા કેટલા થશે? 2 કૌંસ બાર 100 અને ભાગાકારમાં કેટલા આપેલા છે? F. ખબર પડે ને? હવે 240 માઈનસ 200 તો કેટલા થશે? 40 જ થશે. કેટલા થશે? 40. આ બાજુ શું વધ્યું? 60 માઈનસ 64 કરી નાખો ને, અંદરનું અંદર જે છે એને આપણે બાદ કરી દઈએ. 60 માઈનસ 64 એટલે કેટલા વધ્યા? 4. પણ નિશાની શું આવશે? માઈનસની આવશે. શું આવશે? માઈનસ 4 વત્તા F. ભાગાકારમાં કેટલા છે? 2 અને ગુણાકારમાં 1200 અને ભાગાકારમાં કેટલા છે? F. F ને આ બાજુ ગુણી લો ને, ભાગાકારમાં છે તો એને આ બાજુ ગુણી લઈએ. તો અહીંયા આગળ બે છેદનો છેદ તમને કીધેલું છે, અંશની અંદર છેદ આપેલો છે, ક્યાં જશે? છેદમાં. તો ચલો બે ને પણ ભાગાકારમાં લાવી દઈએ એટલે બે પણ અહીંયા આગળ શું થઈ જશે? 2f. ચાલે ને? તો 2f ને હું અહીંયા આગળ ગુણી દઈશ તો કેટલા f થશે? 80f. કેટલા f થશે? 80f. હવે આ 100 ને કૌંસની આ બાજુ શું વધ્યું? 4 માઈનસ 4 અને અહીંયા આગળ f વધ્યા અને ગુણાકારમાં કેટલા વધ્યા? 100. ખ્યાલ આવે છે ને? ચલો હવે અહીંયા આગળ બાકી વધ્યા તો એને આપણે કૌંસની અંદર ગુણી દઈએ તો 100 ગુણ્યા માઈનસ 4 એટલે માઈનસ 400, 100 ગુણ્યા f વત્તાની નિશાન છે તો 100 f. આ બાજુ કેટલા f છે? 80 f. 100 f બરાબર આ સાઈડ આવશે તો શું થશે? માઈનસ, તો 80 f માઇનસ કેટલા થશે? 100 F. આ બાજુ વધ્યા માઇનસ 400. તો 80 માઇનસ 100 જાય તો કેટલા વધે? માઇનસ 20 F. આ બાજુ માઇનસ 400. બંને બાજુ માઇનસ માઇનસ છે, બંને બાજુ માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. તો અહીંયા વગર શું વધ્યું? 20 F બરાબર 400. તો F એમના એમ રાખો અને 400 ભાગ્યા કેટલા કરી દઈશું? 20. તો આ ઉડી ગયા, તો F બરાબર આપણને કેટલા મળી ગયા? 20 મળ્યા. કેટલા મળ્યા? 20. તો આ આપણો હતો મધ્યસ્થ ખૂટતી આવૃત્તિ, મધ્યસ્થ આપેલો હતો એ ખૂટતી આવૃત્તિ શોધવા માટે દાખલો.